ભોજનમાં મિલાવટ અને જીવાતથી બચવા મોંઘીદાટ હોટેલમાં જમવા જવાનું પસંદ કરતા હોય છે. જો કે હવે મોંઘીદાટ હોટેલના ભોજન પણ સુરક્ષિત ન હોવાનો ખુલાસો થયો છે. રાજકોટના એક ગ્રાહકને આવો જ કડવો અનુભવ થયો. રાજકોટની ફાઇવ સ્ટાર હોટેલ ગણાતી સયાજી હોટેલના ભોજનમાં જીવાત નીકળતા અનેક સવાલો ઉભા થયા છે. ગ્રાહકે હોટેલમાં ફ્રેમ્સ ઓર્ડર કર્યા હતા. જો કે ફ્રેમ્સમાંથી મરેલી જીવાત નીકળી હોવાનું સામે આવતા ગ્રાહક ચોંકી ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને જાગૃત નાગરિકે વિડીયો બનાવીને વાયરલ કરતા સમગ્ર રાજકોટમાં સયાજી હોટેલની ભોજનની ગુણવત્તા ચર્ચાનો વિષય બની છે. રાજકોટથી આ સમાચાર સામે આવી રહ્યા છે. અનેક લોકો ભોજનમાં મિલાવટ અને જીવાતથી બચવા માટે મોંઘીદાટ હોટેલમાં જમવા જવાનું પસંદ કરતા હોય છે. જો કે હવે મોંઘીદાટ હોટેલના ભોજન પણ સુરક્ષિત ન હોય તેવું સામે આવ્યું છે. રાજકોટના એક ગ્રાહકને આવો જ કડવો અનુભવ થયો. રાજકોટની ફાઇવ સ્ટાર ગણાતી સયાજી હોટેલના ભોજનમાં જીવાત નીકળી હતી, જેને લઈને અનેક સવાલો ઉભા થાય છે. ગ્રાહકે હોટેલમાં ફ્રાઇમ્સ ઓર્ડર કર્યા હતા. જો કે ફ્રાઇમ્સમાં મરેલી જીવાત હોવાનું સામે આવતા ગ્રાહક ચોંકી ગયો હતો. આ સમગ્ર ઘટનાને લઈને જાગૃત નાગરિકે વિડીયો બનાવીને વાયરલ કરતા સમગ્ર રાજકોટમાં સયાજી હોટેલની ભોજનની ગુણવત્તા સામે અનેક સવાલો ઉભા થયા છે અને ચર્ચાનો વિષય પણ બન્યો છે. રાજકોટથી આ સમાચાર સામે આવી રહ્યા છે. અનેક લોકો ભોજનમાં મિલાવટ અને જીવાતથી બચવા માટે મોંઘીદાટ હોટેલોમાં જમવા જવાનું પસંદ કરતા હોય છે, પરંતુ હવે મોંઘીદાટ હોટેલના ભોજન પણ સુરક્ષિત ન હોવાનો ખુલાસો થયો છે. રાજકોટના એક ગ્રાહકને આવો કડવો અનુભવ થયો હતો. રાજકોટની ફાઇવ સ્ટાર ગણાતી સયાજી હોટેલના ભોજનમાં જીવાત નીકળી હતી, જેને લઈને અનેક સવાલો થાય છે. ગ્રાહકે હોટેલમાં ફ્રેમ્સ ઓર્ડર કર્યા હતા અને તેમાંથી જીવાત નીકળી હતી. સમાચારોમાં.